બેકગ્રાઉન્ડ.
થોડા સમયથી અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશન્સમાં કોપર ચોરીના ગુના ગુનાનો બનાવ બનતો હતો, તો તે મુજબ સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોચમાં બેસી હતી અને સાથે સાથે પેટ્રોલિંગ દરમિયાન એમને એક ચોક્કસ બાતમી હકીકત અનુસંધાને એક થ્રી વ્હીલર ગાડી પકડી, જેમાંથી એ લોકોને two hundred and thirteen K G copper cable મળી આવેલું છે અને ટોટલ થ્રી લાખ એટી થાઉઝન્ડનો મુદ્દામાલ મળ્યો છે. એમાંથી તપાસ દરમિયાન ચાર લોકો આરોપી તરીકે સામે આવેલા છે. જે આરોપી છે એમના નામ છે વિકાસ નંદનાથ, પપ્પુનાથ યોગી, અભિષેક દેવાલાલ અને જગદીશ ચંપાલાલ. તો કુલ છ ગુના જે છે, ચાર કણભા પોલીસ સ્ટેશનના અને બે અસલાલી પોલીસ સ્ટેશનના કોપર કેબલ વાયર થેફ્ટના એ ડિટેક્ટ થયેલા છે. વધુ તપાસ પર હાથ ધરવામાં આવી છે.
કોપર જ શા માટે ચોરી કરતા હતા આરોપીઓ? તે વેચવા માટે કઈ જગ્યાએ ફરતા હતા? એમની પ્લાનિંગ શું હતી?
અત્યારે જે પ્રાઇમા ફેસી જાણવા મળ્યું છે એમાંથી જે થેફ્ટ થયેલું છે પછી આરોપીઓ એને સ્ક્રેપ ડીલરને વેચતા હતા અને એમાં વધુ તપાસ આગળ ચાલુ છે, તો તપાસ પર હાથ ધરવામાં આવી છે.
ક્યાંથી ચોરી કરતા, કઈ રીતે?
ખાસ કયા કયા વિસ્તારમાં ટાર્ગેટ?
ખાસ કર અત્યારે કોપર થેફ્ટ કણભા પોલીસ સ્ટેશનના ચાર ગુનાઓ છે અને અસલાલીના બે ગુનાઓ છે, તો એ બાજુ ડિટેક્શન કરવામાં આવ્યું છે.
આ લોકો અમદાવાદમાં જ રહેતા હતા કે સ્પેશિયલ બહારથી ચોરી કરવા આવતા?
આ જે ચારો આરોપી છે એ મૂળ અમદાવાદના અમદાવાદમાં રહે છે, બટ બે આરોપી રાજસ્થાનના છે અને એક મધ્યપ્રદેશનો છે અને બીજો એક આરોપી બી રાજસ્થાનનો છે.
ચોરી કરતા કેવી રીતે? કોઈ મશીનરી હતી, કોઈ સાધન હતા?
આમાં જે બે આરોપી છે અભિષેક દેવાલાલ અને જગદીશ ચંપાલાલ, એ લોકો ટેકનિકલી જે વેદાંતા મેન્યુફેક્ચરિંગ કંપની છે એની સાથે જોડાયેલા છે અને એમાં કામ કરતા હતા અગાઉ, તો એ લોકોને ટેકનિકલ નોલેજ હતું, તો એ અનુસંધાને એ લોકો ચોરીને અંજામ આપતા હતા.
કઈ રીતે સંપર્કમાં?
એ લોકો એમાં એવું છે કે બે લોકો ટેકનિકલી ટેકનિકલી અવેર હતા અને એક છે એ સ્ક્રેપ ડીલર છે અને બીજા ગાડીવાલા છે, તો ટોટલ ચાર લોકો છે.
આ લોકો આ રીતે ચોરી કરેલો માલ અગાઉ ક્યાંય વેચેલો છે કોઈની પાસે કે કોઈ ઉચ્ચ અધિકારી?
એ મુદ્દે તપાસ હજી ચાલુ છે.
અને ગુનાહિત ઇતિહાસ?
ગુનાહિત ઇતિહાસ વિકાસ ઉપર અગાઉ એક ગુનો દાખલ થયેલો છે અને બીજાનો કોઈ હજી સુધી પ્રાઇમા ફેસી સામે આવેલું નથી.